આગળના કેમેરામાં પાણી આવી ગયું છે, ફૂલ વરસાદ ચાલુ છે. અત્યારે આપણે નાહવા નીકળી ગયા છીએ. અત્યારે ફૂલ વરસાદ લુસાડામાં ચાલુ છે. 1 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે. ચારેય બાજુ વાતાવરણ એકદમ હાવ વાદળછાયું, કાંઈ નથી, વાદળા એક પણ દેખાતા નથી, છતાં પણ એટલો વરસાદ છે. આ કેમેરામાં પણ વરસાદ આવી જાય છે, તમે જોઈ લ્યો. ટીપું પડે છે તો કેમેરો જ આખો બ્લર થઈ જાય છે. એ પાણીના હિસાબે છે, વરસાદના હિસાબે. અત્યારે આપણે નાહવા આવી ગયા છીએ. વરસાદનો વિડીયો આપણે નાનો એવો મૂક્યો છે, તો વિડીયો જોઈ લેજો મિત્રો. મિત્રો, સાંજના વાગ્યા છે 4 અને લુસાડા ગામમાં ફૂલ વરસાદ આવી ગયો છે. ભાદરવા મહિનાનો વરસાદ. પાણીના ધંધુડા પડે છે ફૂલ. અતિ ભારે વરસાદ છે. જોઈ લ્યો મિત્રો, ચારે બાજુ વરસાદ છે ફૂલ. આપણો મોબાઈલ વોટરપ્રૂફ છે એટલે કંઈ વાંધો નથી, બાકી આમાં કેમેરા પણ ખરાબ થઈ જાય હો મિત્રો. ચારે બાજુ અંધાધૂંધ વરસાદ છે. ખાબોચિયા ભરાઈ ગયા છે. આ પાણી આમ કાંઈ દેખાય નહીં એવું બધું છે. ફૂલ વરસાદ છે. એકેય ચારેય બાજુમાંથી એકેય બાજુ એમ નથી કે આ બાજુ વરસાદ નથી, બધી બાજુ ચારે કોર ફૂલ વરસાદ છે. બધી બાજુ. લુસાડા ગામનો ગેટ. અતિ ભારે વરસાદ બધી બાજુ. આ જોઈ લ્યો ફૂલ ઝૂમ. આ જોઈ લ્યો બધી બાજુ. પાણીનો ટાંકો. ફૂલ વરસાદ, અતિ ભારે વરસાદ. 1 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે મિત્રો.
પાણીના સંતુડા પડે છે. આ મિત્રો, પૂરેપૂરો વીડિયો ચાલુ વરસાદે ઉતારેલો હતો.